તો હવામાનની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે. સુરતમાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો. Jahangirpura, રાંદેર, અડાજણ અને કતારગામમાં વરસાદ છે. વરસાદ આવતા લોકોને ગરમી અને બફારાથી રાહત મળી છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ચિંતિત છે. આપ જુઓ, આ વરસાદ છે ખેડૂતોને રડાવી રહ્યો છે, પરંતુ જે વરસાદ વરસ્યો છે તેનાથી ગરમીમાંથી આંશિક રાહત મળી છે લોકોને. સુરતના આ દ્રશ્યો, વરસાદ સતત અલગ અલગ વિસ્તારોમાં છે. વહેલી સવારથી વાતાવરણ બદલાયું હતું અને ભરૂચ, સુરત, અંકલેશ્વર એ જગ્યાઓ છે કે ત્યાં વરસાદનું જોર વધારે છે. ભારે પવન સાથે આ વરસાદ. બીજા દ્રશ્યો અમે આપને ડભોલીના બતાવી રહ્યા છે અને વહેલી સવારે જે વરસાદ વરસ્યો તેના કારણે આપ જુઓ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ થઈ રહી છે. એકંદરે વાતાવરણમાં ઠંડક છે અને આહલાદક વાતાવરણ, પરંતુ બીજી તરફ ખેડૂતોને સતત રોડાવી રહ્યો છે આ વરસાદ, કારણ કે મે મહિનાનું આ માવઠું ખેડૂતોને નુકસાન પહોંચાડી રહ્યું છે. બંને દ્રશ્યો આપને બતાવી રહ્યા છે સુરત અને ડભોલીના કે વરસાદને કારણે શું સ્થિતિ અને તેનું નિર્માણ થયું છે. વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે આ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે એ સૌથી વધારે પ્રભાવિત થયા છે. આ દ્રશ્યો જહાંગીરપુરાના છે અને જે રીતે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. આપ જુઓ, ઘૂંટણસમા પાણી આ વરસાદમાં ભરાઈ ગયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે વરસાદને કારણે. લગભગ ચોમાસામાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે, પરંતુ ભર ઉનાળે આ જે દ્રશ્યો સામે આવ્યા છે, બે ઋતુઓનો અનુભવ લોકો કરી રહ્યા છે. જહાંગીરપુરાના આ દ્રશ્યો છે ને આપ જુઓ, જ્યાં તમે નજર કરશો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકોના વાહનો છે એ પણ ખરાબ થયા. લોકોએ ધક્કા મારીને પોતાના વાહનોને ઘર સુધી લઈ જવા પડ્યા છે.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના Jahangirpura વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે છતી થઈ છે. આપ જોઈ શકો છો હાલમાં જે Jahangirpura મોડા ગામ ખાતે અહીં જે પાણી ભરાય છે, જેને કારણે જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Jahangirpura તરફનો જે રોડ છે તેમાં ટ્રાફિક જામના પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ સુરતની વાત કરીએ તો સુરતમાં વરાછા, કતારગામ, ડભોલી સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તે વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે રીતે આ પાણી ભરાઈ ગયા છે, જેને કારણે એક તરફનો જે રસ્તો છે તે બંધ કરવાની નોબત આવી રહી છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તે પાણી ભરાઈ જવાના કારણે અહીં ક્યાંક ને ક્યાંક જે ગટરના જે ઢાંકણા છે તે ખુલી રહ્યા છે અને જે કચરો છે તે કચરો બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે રીતે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે હાલમાં જે ચીકુ, કેરી સહિતનો જે ઊભો પાક છે તે તૈયાર થઈ ગયો છે અને હાલમાં જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે, જેને કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન જવા પામ્યું છે. હાલ તો ખેડૂત સમાજ દ્વારા જે રાજ્ય સરકાર છે તેમની પાસે એક માંગ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે એક નુકસાની સર્વે હાથ ધરવામાં આવે અને જે નુકસાની છે તે નુકસાની વળતર ખેડૂતોને ચૂકવવામાં આવે. હજી પણ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે તંત્રને પણ સુસજ્જ રહેવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે ગરમીનો જે પારો છે તે સતત વધી રહ્યો હતો, પરંતુ વહેલી સવારથી જ જે રીતે વાદળછાયું વાતાવરણ હતું, કડાકા ભડાકા સાથે જે રીતે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ ક્યાંક ક્યાંક જે સુરતી લાલાઓ છે તેને જે ઠંડક પ્રસરતા હાલ તેઓમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારબાદ જે તંત્ર છે તે તંત્ર કામે લાગી ગયું છે. આપ જોઈ શકો છો હાલમાં સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તે ગટરના જે ઢાંકણાઓ છે, આ ઉપરાંત જે કચરો છે તે કચરો સાફ કરવામાં આવી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે બીજી તરફનો જે રોડ છે તે રોડ પર બતાવવાનો પ્રયાસ કરે. હું જે રોડ તરફના જે દ્રશ્યો છે તે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. બીજી તરફ પણ જે રોડનો જે બીજો ભાગ છે તે રોડના બીજા ભાગ સુધી જવાનો પ્રયાસ કરીશ. હાલ આપ જોઈ શકો છો જે ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી અહીં ભરાઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાની જે પોલ છે તે પોલ અહીં ઉઘાડી પડી ગઈ છે. જે મંદિર છે તે મંદિરના આ પગથિયા જોઈ શકો છો, જે પગથિયા છે તે ધીરે ધીરે ડૂબવા લાગ્યા છે. જે વાહન ચાલકો છે તે પોતાના જીવના જોખમે અહીંથી પસાર થવાની નોબત આવી રહી છે. આપ જોઈ શકો છો ઘૂંટણ સુધીના જે પાણી છે તે પાણી અહીં ભરાઈ ગયા છે અને સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે છતી થઈ છે. આપ જોઈ શકો છો જે અધિકારી છે તે અધિકારી વહેલી સવારે અહીં પહોંચી ગયા છે અને પાણીનો જે નિકાલ છે તે નિકાલ કઈ રીતે કરવો તે અંગે હાલ જે કર્મચારીઓ છે તે કર્મચારીઓને સૂચના આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે પાણીનો જે વહેણ છે તે વહેણ પણ વધી રહ્યો છે અને આપ જોઈ શકો છો આગળ જેમ જેમ હું જાઉં છું તેમ તેમ જે ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી અહીં ભરાઈ ગયા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે છતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલ જેસીબીની મદદથી જે પાણી છે તે પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે અહીં છતી થઈ હોય તેવા જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે.
બીજી તરફ હું આપને જણાવી દઈએ કે જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારબાદ તંત્રને પણ સુસજ્જ રહેવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.